લુહાર સમાજનું ગૌરવ વધારતા Anand જિલ્લાના શિક્ષિકા તેજલબેન કિરીટભાઈ સુથાર તાજેતરમાં તારીખ નવ માર્ચ બે હજાર પચીસ રવિવારના રોજ ઉત્તર ગુજરાતના કલોલ ખાતે Giants Group of Kalol Main Affiliated to Giants Welfare Foundation Mumbai દ્વારા ગુજરાત રાજ્યના અઢાર જિલ્લામાંથી કુલ છપ્પન મહિલાઓને શિક્ષણ જગતના અને સામાજિક ક્ષેત્રે યોદ્ધા સમાન બહેનોએ તેમના ક્ષેત્રમાં કરેલ સફળ કામગીરીને પ્રોત્સાહન આપવાના ઉમદા આશય સાથે પ્રમુખ શ્રી મિતેશભાઈ જેઠવા, મંત્રી શ્રી નરસિંહભાઈ ઇટાલિયા અને સમગ્ર ટીમ દ્વારા મહિલા ગૌરવ સન્માન બે હજાર પચીસ કાર્યક્રમનું ભવ્ય આયોજન સ્વામિનારાયણ યુનિવર્સિટી કલોલ મુકામે કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના મદદનીશ સચિવ શ્રી સ્નેહલબેન પટેલ અને doctor Damayantiba Sindha M D herbal cancer specialist ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના ઉદ્ઘાટક શાસ્ત્રી સ્વામી શ્રી પ્રેમ સ્વરૂપદાસજીએ એવોર્ડ પ્રાપ્ત કરેલ મહિલાઓને વિશેષ આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર ગુજરાત રાજ્યના અઢાર જિલ્લાઓમાંથી તેમના ક્ષેત્રના કાર્યોના આધારે પસંદ થયેલ છપ્પન મહિલાઓને શિલ્ડ, સન્માનપત્ર, મેડલ અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં Anand જિલ્લાના સોજિત્રા તાલુકાની કાસોર કુમાર શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા તેજલબેન કિરીટકુમાર સુથારનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જે સમસ્ત લુહાર સુથાર સમાજ માટે ગૌરવની બાબત છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આશ્રમ વિનય મંદિર ગાંધી આશ્રમના આચાર્ય શ્રીમતી વિલસુબેન ટાંકે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું ખૂબ સુંદર રીતે આયોજન કરવા બદલ અને સન્માન બદલ તમામ સન્માનિત બહેનોએ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તેજલબેન સુથાર અગાઉ પણ તેઓએ જિલ્લા લેવલે, રાષ્ટ્રીય લેવલે અનેક એવોર્ડ મેળવેલ છે. Anand જિલ્લા શિક્ષણાધિકારી તેઓની આ સિદ્ધિઓ બદલ ખાસ નોંધ રાખે છે. શાળામાં બાળકોને સૌથી વધુ પ્રિય શિક્ષક, સૌથી હોશિયાર શિક્ષક, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કળામાં નિપુણ, અભ્યાસ કરાવવાની કાર્ય પદ્ધતિથી વિદ્યાર્થીઓ, વાલીઓ અને આચાર્ય, શિક્ષકગણ સૌ કોઈ પ્રભાવિત છે. તમામ માહિતી વલ્લભ વિદ્યાનગરથી અમારા સહયોગી અશોકભાઈ પીઠવા દ્વારા આપવામાં આવી હતી.